પ્રેમી ઉતારો તારી આરતી માં.
શક્તિ સ્વરૂપે માનો વાસ મારી, હું તો પ્રેમે ઉતારું માનિયા.
તો અત્યારે બધા યજમાનો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી અને હવનમાં બધા બેઠી ગયા છે. ત્યાં તમે વિડીયો બધા જોઈ શકો છો અને નિહાળી પણ શકો છો.
માતૃકા યોગિની.
વરુણાભ્યામ નમઃ.
ઓમ અગ્નય.
હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો મિત્રો, સમસ્ત વાગડિયા પરિવારને આંગણે આજે રૂડો અવસર છે. જી હા મિત્રો, માતાજી વિહતમાની કૃપાથી આજે સમસ્ત Vagadiya parivar માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાની તિથિ ઉજવે છે. એ દરમિયાન માતાજીને હવનની આજે યજ્ઞ યોજાયેલો છે. તો યજ્ઞમાં બધા વાગડિયા ભાઈઓ ભેગા થયા છે અને આ યજ્ઞનો બધાએ લાભ લીધો અને ખૂબ એટલે ખૂબ બધાને આનંદ આવવાનો છે. તો ચાલો આજે યજ્ઞમાં જઈએ અને માતાજીના દર્શનનો લાભ લઈએ. તો મિત્રો, અહીંયાથી આપણી શરૂઆત થઈ જાય છે માતાજીના મઠ તરફ જવાની. તો માંડવાઓ સરસ મજાના નખાઈ ગયા છે અને ત્યારે Vagadiya parivar આખો અહીંયા બેઠો છે. અને આ છે આપણા માતાજીનું મઢ, જેમાં તમે જોઈ શકો છો આપણા માતાજીનું મઢ છે. ફૂલોથી સારામાં સારો શણગાર છે તે આપણા માતાજીના મઢમાં કરવામાં આવ્યો છે. અને વાગડિયા પરિવારને આંગણે આજે રૂડો અવસર હોવાને લીધે બધા ભેગા થયા છે અને બધાએ આ હવનનો લાભ સંપૂર્ણપણે લીધો છે. અને આ હવન મિત્રો, આપણે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા માતાજીના મઢની કરી હતી એની તિથિ ઉજવી છે અને એની તિથિની યાદ સ્વરૂપમાં આજે આપણે હવનનો લાભ બધાએ લીધો છે.
વરુણાભ્યામ નમઃ.
ઓમ અગ્નય સ્વાહા.
સ્વાહા. ઇદમગ્નયે અયસે નમઃ.
ઓમ વરુણાય મિત્રે વિષ્ણવે વિશ્વેભ્યો દેવેભ્યો મરુભ્યો સ્વર્ગેભ્યસ્ સ્વાહા.
સ્વાહા. ઇદં દેવ્યો નમઃ.
ઓમ વરુણાયાદિતયાદિતયે સ્વાહા.
સ્વાહા. વરુણાદિયાદિયે ચ નમઃ.
ઓમ પ્રજાપતયે સ્વાહા.
સ્વાહા. ઇદં પ્રજાપતયે નમઃ.
વિપ્રદાનં ચ કરીષ્યે.
કરીષ્યે.
આ છે ને બલિદાન, સાત્વિક બલિદાન છે. સવારમાં આપણે દિગ્રક્ષણ કર્યું છે, તમને યાદ છે કઈ? દિશાઓમાંથી રક્ષા મેળવવા માટેની આપણે પૂજા કરી છે.
આજની ભાષામાં કહીએ તો આપણે સોસાયટીમાં એક વોચમેનને રાખીએ અને એની સેલેરી આપણે દેવી પડે, બરાબર ને? તો ભગવાનને આપણે કીધું કે દસે દિશાઓમાંથી કાયમ અમારું રક્ષણ મંગલ કરો. જે શાસ્ત્રની ભાષામાં કહું તો રક્ષણ કરે એને યોગ્ય સમયે એમને ભક્ષણ કરાવવું જોઈએ. એટલે ભક્ષણ એટલે એનું નૈવેદ્ય. આ નૈવેદ્ય છે કેનું છે? 10 દિક્પાલ દેવતાઓનું સ્થાપન કર્યા છે એ દેવતાઓનું અને ક્ષેત્રપાલ ભગવાનનું. ક્ષેત્રપાલ એટલે કોણ? ક્ષેત્ર એટલે જગ્યા અને પાળ એટલે રક્ષક. જે જગ્યાની અંદર આપણે રહેતા હોય ત્યાં આપણને કોઈ દેવતાઓ સહાય બનતા હોય એને કહેવાય ક્ષેત્રપાલ. એનો અપભ્રંશ થઈ ગયો ત્યારે ખેતરપાલ, સમજી ગયા? એનું મૂળ નામ છે ક્ષેત્રપાલ. અને 51 પ્રકારના ક્ષેત્રપાલ છે. કેટલા? જેમ 64 જોગણી છે ને, 64 દેવીઓ, ચતુર્ષષ્ટિ યોગિની, એ 64 શક્તિપીઠ. એ શક્તિપીઠ જ્યાં છે ને ત્યાં ભૈરવ દાદા હોય. ઉજ્જૈનની અંદર હરસિદ્ધિમાં છે ને એટલે કાલ ભૈરવ છે. ત્યાં માતાજીના ગણ છે, એ રક્ષક છે એના. જે જે દેવી હોય ત્યાં એક ભૈરવ હોય છે. એ શક્તિપીઠનું, એ માતાજીનું એ ગણ એટલે એનું રક્ષણ કરતા હોય છે. એમ ક્ષેત્રપાલ આપણા હરેક મઠની અંદર ક્ષેત્રપાલનું કામ હોય, એ જગ્યાનું એ રક્ષણ કરતા હોય. આપણે ઘણી વખત કહીએ ને કે મઢમાં શું કે આપણે મેલું છે, એટલે મઢમાં મેલું છે ને એટલે ક્ષેત્રપાલને જાગૃત કરવો પડે તમારે. પેલા કોને આપણે પેલો પવન એ કોણ આવે? શું કામ? એ બધું પવિત્ર કરે છે. આપણને મૂળ તત્વની ખબર નથી. આપણે કહીએ ક્ષેત્રપાળ દાદા એવા ક્ષેત્રપાળ એટલે આપણને ખબર જ નથી શું છે. પણ ક્ષેત્રપાલ શું કામ છે? પેલા ક્ષેત્રપાલ નકર જગજનની છે, આ જગદંબા છે, તો પેલા એ હોવી જોઈએ ને. ક્ષેત્રપાલ શું કામ છે? કોઈ આવવાના હોય ને સાધુ સંત કે તો એની એ આવે પેલા બે માણસ આવે, એની તૈયારી કેમ કરવી, કેવી રીતે હાલશે છે. દેવતાઓને પ્રાર્થના કરો, અમારા બલિનું તમે ભક્ષણ કરજો, અમારું પરિવારજનોનું રક્ષણ કરજો, મંગલ કરજો અને કલ્યાણ કરજો. ઇન્દ્રાદિદિક્પાલ દેવતા ગણેશાદિ સ્થાપિત દેવતા ક્ષેત્રપાલ દેવતા સંગાય પરિવારાય આયુધાય ભક્તિકાય એવિર્ગંધ્યોદ્યુપતાને ત્વામ અહમ. એ બલિદાનમાં ચડાવો. પૂજયામિ. બલિદાનમાં ચડાવો. અડદ જુવારનો તમને પડિયો આપ્યો છે. બધા ચારેય જણ એક એક મુઠ્ઠી ભરી લ્યો. તમે 6 જણ એક મુઠ્ઠી ભરી લ્યો, થોડી થોડી મુઠ્ઠીમાં રાખવાના છે આવી રીતે.
થોડા થોડા બધા લઈ લો.
આજે સિમરમાં અનેરો રૂડો અવસર યોજાયો અને એમાં તમામ વાગડિયા પરિવારના ભાઈઓ બધા ભેગા થયા અને આ યજ્ઞનો લાભ બધાને મળ્યો.
બોલવાનું બધાય બોલો. મમ સકલ કુટુંબસ્ય અભ્યુદય કુરુ. હવે છાંટો. આયુ કરતા, પ્રેમ કરતા, શાંતિ કરતા.
અને આ બધા લોકો આપણા બધા ભાઈઓ
બલિદાનમાં, બલિદાનમાં મારા બાપા, બલિદાનમાં.
અહીં ભેગા થયા છે.
હા, પગલીમાં ઉમો ને એનો દોષ લાગે હો મારા વાલા. તમારી પાસે ત્યાં સફેદ સ્થાપનમાં રાખી દો. હા હા હા, તમે છે ને ત્યાં જો કાળું સ્થાપન છે, ઓલા ભાઈ મૂકી દે ને, કારણ કે ગરદી વધી જાય ત્યાં, એટલે એક આવી જાય ને પેલા કળશ મૂકવાનો. હા હા, એક પૂજાના ગણેશ, એક મંડપામ ગણેશ છે, બે સ્થાપન કરેલા છે આપણે. અહીં આવી આવો. હા,
સમસ્ત જગદામ ત્રિગુણાભિનય
સર્વાશ્રયાખિલમિદં જગદં સબોધામવ્યા મારી હું તો પ્રેમે ઉતારો તારી આરતી રે માં.
ખમ્મા ખમ્મા હો વિહોત માત મારી હું તો પ્રેમી ઉતારો તારી આરતી માં.
હે શક્તિ સ્વરૂપે માનો વાસ મારી હું તો પ્રેમે ઉતારું માની આરતી રે માં.
સતમે સ્વરૂપે માનો વાસ માડી હું તો પ્રેમે ઉતારો તારી આરતી રે માં.
હે દરિયા દિલની માણી તારો મહિમા અપરંપાર છે.
દરિયા દિલની માણી તારો મહિમા અપરંપાર છે.
હે માનો પાલવ પકડો એનો પલમાં બેડો પાર છે.
માનો પાલવ પકડે એનો પલમાં બેડો પાર છે.
હૃદય કમળમાં કરજો વાસ મારી હું તો પ્રેમે ઉતારું મારી આરતી રે માં.
જેમ કહેવાય છે કે આ Vagadiya parivar બધું મોજમાં હોય અને ત્યારે આવો આંગણે રૂડો અવસર યોજાયેલો હોય. અને મારા મિત્રો અત્યારે બધા જો મારા ભાઈઓ બધા મોજમાં છે, ફૂલ મોજ અને ફૂલ એન્જોય કરી રહ્યા છે. બધા ચા પાણી પી રહ્યા છે. અત્યારે ચા પાણીનો સમય થઈ ગયો હતો અને ચા આપણે આવી ગઈ. બધા ભાઈઓ છે તે ચા પાણી પીવે છે. અને આવા રૂડા પ્રસંગો જ્યારે Vagadiya પરિવારને આંગણે હોય ત્યારે જ બધા ભાઈઓ ભેગા થતા હોય અને આવી મોજ છે તે કરતા હોય છે, કારણ કે આવા પ્રસંગોમાં જ આવો આનંદ આવે છે અને આવી મોજું આવે.
અત્યારે આ હવનનું કાર્ય છે તે માતાજીનું પૂર્ણ થયું. આવતીકાલે એટલે કે સત્યુમાં એ પણ બીજો હવન રાખવામાં આવ્યું છે, ત્યાં પણ હવનનું કાર્ય છે તે કરવાનું છે. અને આ હવનની અંદર સમસ્ત વાગડિયા પરિવારે લાભ લીધો અને બધાના દર્શનનો લાભ પણ મળ્યો. અને માતાજી આખા Vagadiya parivar ઉપર પોતાની અમી દ્રષ્ટિ રાખે અને બધાનું કલ્યાણ થાય એ હેતુથી જ આ બ્લોગની આપણે સમાપ્તિ કરીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય વિહતમાં.